દિલ્હીમાં સત્યાવીસ વર્ષ પછી ભાજપ ફરી એકવાર સત્તામાં આવી રહ્યું છે. ચૂંટણી પંચના મતે ભાજપે તેર બેઠકો જીતી છે અને ચોત્રીસ બેઠકો પર આગળ છે, એટલે કે કુલ સુડતાળીસ બેઠકો તેમની પાસે છે. આમ આદમી પાર્ટી એપી એ પણ અગિયાર બેઠકો જીતી છે અને બાર બેઠકો પર આગળ છે, એટલે કે કુલ ત્રેવીસ બેઠકો છે. જ્યારે કોંગ્રેસને સતત ત્રીજી વાર એક પણ બેઠક મળી નથી. એએપીના અરવિંદ કેજરીવાલ નવી દિલ્હીથી અને સિસોદિયા જંગપુરા બેઠક પરથી ચૂંટણી હારી ગયા છે, તો મુખ્યમંત્રી આતિશી કાલકાજી બેઠક પરથી ચૂંટણી જીતી ગયા છે. સત્યેન્દ્ર જૈન પણ ચૂંટણી હારી ગયા છે. દિલ્હીમાં ભાજપ મુખ્યાલયમાં ઉજવણી ચાલુ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાંજે સાત વાગ્યે પાર્ટી મુખ્યાલય પહોંચશે અને કાર્યકરો વચ્ચે સ્પીચ આપશે. આ દરમિયાન કેજરીવાલને હરાવનારા ભાજપના ઉમેદવાર પ્રવેશ વર્મા અમિત શાહને મળ્યા. ભાજપે છેલ્લી ચૂંટણી બે હજાર વીસની સરખામણીમાં ઓગણચાલીસ બેઠકોનો વધારો કર્યો. તે જ સમયે એએપીને ઓગણચાલીસ બેઠકોનો ઘટાડો થયો છે. કોંગ્રેસ આ વખતે પણ ખાલી હાથ રહી, એક પણ બેઠક જીતી શક્યા નહીં. ભાજપે છેલ્લી ચૂંટણી બે હજાર વીસની સરખામણીમાં તેના મત હિસ્સામાં નવ ટકાથી વધુનો વધારો કર્યો. તે જ સમયે એએપીને દસ ટકાથી વધુનું નુકસાન થયું છે. ભલે કોંગ્રેસને એક પણ બેઠક ન મળે, પણ તે પોતાનો મત હિસ્સો બે ટકા વધારવામાં સફળ રહી.